સુરતના ડાયમંડ કિંગ કહેવાતા હોય એવા સવજીભાઈ ધોળકિયાનું ઘર અહીંયા છે. આ રહ્યું એ ને હમ અમે જો ખાલી એક નંબર મજા આવી.
અહીંથી શરૂ થાય.
અહીંથી શરૂ થાય છે. ખાલી તમે એનું ઘર જોઈ શકો છો, ઉપરથી તો ખબર નહીં. હમણાં આ બધા શોપિંગ મોલ ખાતેલા. તો મારા કલેજા, એમાં કેટલા માણસો રહેતા હશે એવડા ઘરમાં? દસ થી પંદર જણા વધારેમાં વધારે. તો એવડા ઘરની જરૂર શું અમને આપી દે તો મને, ભોલભાને, હમણાં વિશાલને. કેમ મારે જોઈએ હે વિશાલ ભોલાતા નથી જોઈતું? જોઈએ હે ને તો અમને આપી દો ધોળકિયા સાહેબ.
છૂટી ગયો સાથ તારો, રહી ગયો દુઃખનો દાડો. શું હતો સુરત નો તારે, કેમ છોડવું છે હવે સુરત? અય્યો, અમાર તલો કાકો દેહમાં જાય. બોલો શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ, દેહમાં જ આવું છે? લ્યો તઈ
કેમ ભાઈ તમે સુરત છોડી દીધું?
કેમ નતું પોહાતું? તમારે તો બૈરા છોકરા અહીંયા સુરત નથી રહેતા.
એટલે જ નતો પોહાતો.
તો હવે લાઈટ આવી એટલે હું કાળિયો દેખાવું નહીં, એટલે હું તમને કહી દઉં કે શૈલેષભાઈ હવે જાય છે ગામડે. એમને હીરામાં પોહાતું છે નહીં, ફોર બીમાં તો બિલકુલ નહીં. આપણો વિડીયો ચાલુ છે ને, નકર રોલ થઈ જાય.
રિક્ષા છે તબેલાની.
હવે એમને ગાડીએ મૂકતા જઈએ.
ગાડી આવી નથી.
ગાડી હજુ આવી નથી.